ઉપલેટામાં અનુસૂચિત જાતિના વાલ્મીકિ સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટરોને ખાલી કરવાની નોટિસને લઈ આજે નગરપાલિકા ખાતે વાલ્મીકી સમાજ દ્વારા રજૂઆત કરાઈ. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ ચોમાસાની ઋતુમાં વરસાદને લઈ અલગ અલગ ચારેક જગ્યાએ ખૂબ જ જૂનવાણી જર્જરિત કાટમાળ પડી જવાના બનાવો બન્યા હતા, જેમાંથી એક જગ્યા પર કાટમાળ નીચે દબાઈ જવાથી એક મહિલાનું મૃત્યુ પણ થયું હતું. જે બાબતોને ધ્યાને લઈ ઉપલેટા નગરપાલિકા દ્વારા વધુ કોઈ આવી જાનહાનિ ન બને તેને ધ્યાને લઈ આવા જૂનવાણી અને અતિ જર્જરિત રહેણાંક વિસ્તારમાં આવતા મકાનો ખાલી કરવાની નોટિસો આપી હતી. જેમાં સ્મશાન રોડ પાસે આવેલ વાલ્મીકી સમાજ સફાઈ કામદારોના ક્વાર્ટરને થોડા જ દિવસોમાં ખાલી કરવાની ઉપલેટા નગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવી હતી. વાલ્મીકી સમાજ સફાઈ કામદારોને તાત્કાલિક અસરથી મકાનો ખાલી કરી અન્ય જગ્યાઓ સ્થાયી થવું ખૂબ જ મુશ્કેલી ભર્યું હોય અને સરકારના અન્ય જગ્યાએ કે અન્ય ક્વાર્ટર ન ફાળવી કે રિપેરિંગ ન થાય ત્યાં સુધી તમામ ક્વાર્ટરોને ખાલી કરવાની કાર્યવાહી રોકવા માટે આજે ઉપલેટા શહેરના વાલ્મીકી સમાજ અને સફાઈ કામદારો ઉપલેટા નગરપાલિકા કચેરી ખાતે રજૂઆતો કરવા પહોંચ્યા હતા અને આવી તમામ મુશ્કેલીઓ વર્ણવી નગરપાલિકાને રજૂઆત કરતા હાલ નગરપાલિકા દ્વારા ટૂંક સમય માટે આ ક્વાર્ટર ખાલી કરવાની કાર્યવાહી રોકવા ચીફ ઓફિસરને જણાવ્યું હતું. સાથે નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાને પણ રજૂઆત કરી હતી. સુધરાઈ સભ્ય હરપાલસિંહ, વાલ્મીકી સમાજના ગુજરાત પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયા, જયેશભાઈ ત્રિવેદી, રહેવાસીઓ રજૂઆત કરી. પ્રમુખ વર્ષાબેન ગજેરા દ્વારા વહેલી તકે નવું બાંધકામ અથવા રિપેરિંગ કરવાની બાહેંધરી આપી હતી.